શહેરની સરકારી આર્ટ્સ કોલેજ ખાતે રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પંચમહાલ અને સરકારી આર્ટ્સ કોલેજ શહેરાના સંયુક્ત ઉપક્રમે શહેરા ખાતે ઔદ્યોગિક રોજગાર એપ્રેન્ટિસ ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન યોજાયો, જેમાં છ નોકરીદાતા કંપનીઓ દ્વારા કુલ 74 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. આ ભરતી મેળામાં પંચમહાલ જિલ્લાની છ નોકરીદાતા કંપનીઓ દ્વારા trainee helper operator, finance planner, field officer, loan officer, evaluator જેવી 120થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે પૈકી 74 ઉમેદવારોની ઇન્ટરવ્યૂ પ્રક્રિયાના માધ્યમથી સ્થળ ઉપર જ પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. આ તકે જિલ્લા રોજગાર વિનિમય કચેરીના પ્લેસમેન્ટ અધિકારી પ્રશાંતભાઈ રાણા, કરિયર કાઉન્સેલર રાકેશભાઈ સેવક અને કોલેજના પ્લેસમેન્ટ કોઓર્ડિનેટર કર્ણભાઈ જાદવ દ્વારા ઉમેદવારોને રોજગારલક્ષી, એપ્રેન્ટિસ અને નિવાસી તાલીમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં જિલ્લાના એસએસસી, એચએસસી, આઈટીઆઈ, ડિપ્લોમા અને સ્નાતક સુધીનો અભ્યાસ કરેલા 230થી વધુ મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો.